નમસ્તે બાળ દોસ્તો, D.K education ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે ધોરણ છની સ્વ અધ્યયન પોથીના ભાગ બેમાં ગુજરાતી વિષયમાં પાઠ છ રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીનું સોલ્યુશન જોઈશું. તે પહેલાં બાળ દોસ્તો, જો તમે આ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને વીડિયો પસંદ આવે તો એને તમારા દોસ્તો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો સોલ્યુશન જોઈએ. પ્રશ્ન એક, કૌંસમાં આપેલા શબ્દને બદલે એકમમાં કયા શબ્દો વપરાયા છે તે ઉદાહરણ મુજબ લખો અને વાક્યમાં પ્રયોગ કરો. તો અહીંયા કૌંસમાં આપણને શબ્દો આપ્યા છે દયા, હાવજ, હઠ, વોડકી, ઝૂંપડું અને રકાબી. ઉદાહરણ, દયા તો મહેર. વાક્ય, દીન દુખિયા પર મહેર કરનાર ખરેખર મહાન છે. બીજો શબ્દ છે હાવજ, તો એનો શબ્દ થાય સિંહ. ત્યાં તો ચારણો રાડારાડ થયા, સિંહ આવ્યો, સિંહ આવ્યો. બીજું છે હઠ, તો રઠ. રાણા હવે ઘરની રઠ છોડો. ત્રીજું વોકડી તો વાછરડી. અમારી વોકડી રોજ દળમાં દળમાં ચણવા જાય છે. ઝૂંપડું તો નેસ. નેસમાં પ્રકૃતિનું સૌંદર્યની સાથે માનવતાના દર્શન થાય છે. રકાબી તો તાસક. અમે મામાના ઘરે તાસક ભરીને રાબ પીધી. હવે પ્રશ્ન બે, નીચે આપેલા શબ્દો સામે આપેલા શબ્દ જૂથમાંથી યોગ્ય વિરોધાર્થી શબ્દ શોધીને ખાલી જગ્યા પૂરો. તો અહીં આપેલું છે નુકસાન, તો એનો વિરોધાર્થી શબ્દો થશે ફાયદો. બીજું છે મૂર્ખ, તો એનો વિરોધાર્થી શબ્દ થશે સમજદાર. ત્રીજું છે ગુલામ, તો એનો વિરોધાર્થી શબ્દ થશે માલિક. ચોથું છે દેવતા, તો એનો વિરોધાર્થી શબ્દ થશે દાનવ. પાંચમું છે અશાંતિ, તો વિરોધાર્થી શબ્દ થશે શાંતિ. ખાનગી, તો વિરોધાર્થી શબ્દ થશે જાહેર.
હવે પ્રશ્ન ત્રણ, શબ્દકોશના ક્રમ મુજબ સાચા શબ્દકોશ જૂથ સામે ખરું અને ખોટા સામે ખોટાની નિશાની કરો. તો પહેલું છે સત્યાગ્રહ, સંઘ, સિંધુડો અને સૌરાષ્ટ્ર, તો તે સાચું છે. બીજું છે ગુલામ, પ્રાર્થના, ઇનામ, દિવાલ, તો ખોટું. ત્રીજું છે અદૃશ્ય, ખુશાલી, બેભાન, હાલત, તો સાચું. ચોથું છે કોલેજ, કલ્લોલ, કવિ, કિશોર, તો ખોટું. પ્રશ્ન ચાર, આપેલા રૂઢિપ્રયોગનો ઉપયોગ કરીને એક ફકરો લખો. તો કાન ભંભેરવા, પાનું ચડાવવું અને ભભૂકી ઉઠવું. તો આ વિરુદ્ધ રૂઢિપ્રયોગનો ઉપયોગ કરીને ફકરો બનાવ્યો છે કે એક ગામમાં બે મિત્ર હતા, રામ અને શ્યામ. એક દિવસ કોઈએ રામના કાન ભંભેર્યા કે શ્યામ તેના વિશે ખરાબ બોલે છે. આ સાંભળીને રામ ગુસ્સેથી ભભૂકી ઉઠ્યો. જોકે તેમના એક સમજદાર મિત્રએ આવીને રામને સમજાવ્યો અને શ્યામ નિર્દોષ છે તેવું કહીને રામને પાનું ચડાવ્યો કે તેણે સત્ય જાણવું જોઈએ. આ રીતે ત્રણે ત્રણ રૂઢિપ્રયોગો આવી ગયા. બાળ દોસ્તો, તમે તમારી રીતે પણ ફકરો બનાવી શકો છો. હવે પ્રશ્ન પાંચ, પાઠને આધારે વાક્યોને યોગ્ય ક્રમમાં ગોઠવો. તો પહેલા નંબરનું વાક્ય થશે કે લોકોના ટોળે ટોળા ધંધુકાની અદાલતમાં અંદર અને બહાર ઉભરાયા. બીજું વાક્ય છે, બગસરામાં નાનપણથી જ ઝવેરચંદે આકર્ષણ જમાવ્યું. ત્રીજું વાક્ય થશે, બંગાળી ભાષા શીખીને બંગાળી સાહિત્યનો પરિચય કર્યો. ચોથું વાક્ય છે, એક પછી એક ગીત મધરાત સુધી ગાયા. અને છેલ્લે પાંચમું આવશે કે હાવજ બે પગે સામો થઈ હોંકારા કરતો હતો. પ્રશ્ન છ, નીચેના વાક્યો ખરા છે કે ખોટા તે જણાવો. ઝવેરચંદના પિતા વ્યવસાયે ખેડૂત હતા, તો ખોટું.
બીજું છે, ઝવેરચંદે બીજા ધોરણ સુધી અભ્યાસ વઢવાણ કર્યો. ખરું. ઝવેરચંદ સ્વભાવે શરમાળ હતા. ખરું. ઝવેરચંદ ગુજરાતી વિષયમાં સ્નાતક થયા હતા. ખોટું. ચારણકન્યા ઝવેરચંદ મેઘાણીની રચના છે. તો ખરું. તમારા પ્રિય સાહિત્યકાર વિશે આઠ દસ વાક્યો લખો. બાળ દોસ્તો, મેં મારા પ્રિય સાહિત્યકાર વિશે લખ્યું છે. તમે તમારા સાહિત્યકાર વિશે પણ લખી શકો છો. તો મારા પ્રિય સાહિત્યકાર નરસિંહ મહેતા છે. તેઓ ગુજરાતી ભાષાના અદ્વિતીય ભક્ત કવિ તરીકે જાણીતા છે. તેમનો જન્મ પંદરમી સદીમાં જૂનાગઢમાં થયો હતો. નરસિંહ મહેતાએ ભગવાન શ્રી કૃષ્ણ પ્રત્યે અખંડ ભક્તિ વ્યક્ત કરતા અનેક પદો, ભજનો અને પ્રભાતિયા રચ્યા છે. તેમનું પ્રસિદ્ધ ભજન વૈ આજે પણ લોકોને સદા વૈષ્ણવજન તો આજે પણ લોકોને સદાય અને દયાભાવનો પાઠ આપે છે. તેમની રચનાઓમાં ભક્તિ, પ્રેમ, સમાનતા અને માનવતા ઝળકે છે. તેઓને આદિકવિ તરીકે માન આપવામાં આવ્યું છે. નરસિંહ મહેતાનું સાહિત્ય સર્વધર્મ સમભાવ અને માનવ મૂલ્યોને ઉજાગર કરે છે. તેમની કવિતાઓ આજે પણ ગુજરાતી સાહિત્ય અને સંસ્કૃતિનું અમૂલ્ય રત્ન છે. પ્રશ્ન આઠ. આપેલી જાહેરાત વાંચીને પ્રશ્નોના જવાબ લખો. તો અહીંયા જાહેરાત, એના આધારે પ્રશ્નોના જવાબ. નિબંધ લેખનના વિષયોમાં કયા વિષય મહેનત પર છે? તો શ્રમનું ગૌરવ નિબંધ મહેનત પર છે. આ કેટલામો કલા ઉત્સવ છે? તો દ્વિતીય કલા ઉત્સવ છે. ધોરણ પાંચમાં ભણતા વિદ્યાર્થીઓ આ સ્પર્ધામાં ભાગ લઈ શકશે કેમ? ના, આ સ્પર્ધામાં માત્ર ધોરણ છ થી આઠ માટે જ છે.
સૌથી વધુ ઇનામ અને સૌથી ઓછું ઇનામ કેટલું છે? તો સૌથી વધુ ઇનામ પાંચસો રૂપિયા અને સૌથી ઓછું ઇનામ સો રૂપિયા છે. નિબંધ લેખનમાં ભાગ લેનારાઓને શાળામાંથી શું નહીં આપવામાં આવે? તો નિબંધ લેખન માટે પેન પેડ જેવી સામગ્રી શાળામાંથી આપવામાં નહીં આવે. હવે પ્રશ્ન નવ. ઈસવીસન ઓગણીસો ત્રીસના સત્યાગ્રહમાં સિંધુડો કાવ્ય સંગ્રહનો શો ફાળો હતો? તો ઈસવીસન ઓગણીસો ત્રીસમાં સિંધુડો કાવ્ય સંગ્રહે ક્રાંતિવીરોના દિલમાં દેશની સ્વતંત્રતા માટે શીર જગાડ્યું હતું અને લોકોમાં અહિંસક યુદ્ધની આગ ઊભી કરી. રાજદ્રોહ એટલે શું? રાજદ્રોહ એટલે શાસન કરતા પક્ષ સામે બળવો કરવો, જેને રાજદ્રોહ કહેવામાં આવે છે. ન્યાયાધીશની આંખો કેમ આંસુથી છલકાઈ ગઈ? તો ઝવેરચંદ મેઘાણીને રાજદ્રોહના ગુનામાં જ્યારે બે વર્ષની સજા કરવામાં આવી ત્યારે તેમણે ભારતની ગુલામ પ્રજાને પડતી તકલીફોને ગૂંથી લેતી એક કવિતા છેલ્લી પ્રાર્થના ગાઈ. તે સાંભળીને ન્યાયાધીશની આંખોમાં પણ આંસુ છલકાઈ ગયા. હાઈસ્કૂલના મિત્રો ઝવેરચંદને કેમ વિલાપી કહેતા? જ્યારે ઝવેરચંદ મેઘાણી હાઈસ્કૂલમાં આવ્યા ત્યારે કલાપીની કવિતાઓ દર્દભરી રીતે ગાતા, એટલા માટે મિત્રો એમને વિલાપી કહેતા. મેઘાણીને પોતાનું જીવનકાર્ય શામાં દેખાયું? મેઘાણીને પોતાનું જીવનકાર્ય લોકસાહિત્ય એકઠું કરવામાં દેખાયું. વિકરાળ સિંહ વાછરડીનું માંસ કેમ ચાખી ન શક્યો? વિકરાળ સિંહ વાછરડીનું માંસ ખાઈ ન શક્યો, કારણ કે એક ચૌદ વર્ષની ચારણ કન્યા હીરબાઈ સોટો વીંઝતી સિંહ સામે ઊભી રહીને ગાઈને ચારણીબાઈએ હાવજને ખાવા ન દીધી. બીજા કોઈ કવિ વિશે માહિતી તમારા પરિવારના સભ્ય પાસેથી મેળવીને લખો. તો મેં અહીંયા ઉમાશંકર જોશી માટે લખ્યું છે, તમે બીજા કવિનું પણ લખી શકો છો. તો ઉમાશંકર જોશી ગુજરાતી સાહિત્યના પ્રખ્યાત કવિ અને સાહિત્યકાર હતા. તેમનો જન્મ એકવીસ જુલાઈ ઓગણીસો અગિયારના રોજ મહેસાણાના સોનેસર ગામે થયો હતો.
તેઓ પ્રગતિશીલ સાહિત્યના અગ્રણીઓમાં ગણાતા હતા. તેમની કવિતાઓમાં રાષ્ટ્રપ્રેમ, માનવતા અને સામાજિક જાગૃતિને સંદેશ જોવા મળે છે. ઉમાશંકર જોશીની પ્રખ્યાત કૃતિઓમાં વિશ્વામિત્ર, નિશીથ, મહાપથની મેદે વગેરેનો સમાવેશ થાય છે. તેઓને ઓગણીસો સડસઠમાં જ્ઞાનપીઠ એવોર્ડ મળ્યો હતો, જે ગુજરાતી ભાષાના પ્રથમ જ્ઞાનપીઠ વિજેતા બન્યા. ઉમાશંકર જોશી માત્ર કવિ નહીં, પરંતુ સામાજિક કાર્યકર અને શિક્ષણ પ્રેમી પણ હતા. તેમનું સાહિત્ય આજે પણ નવી પેઢીઓને પ્રેરણા આપે છે. નમસ્તે.